નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં જળબંબાકાર થશે, તો અંબાલાલ પટેલની મોટી આગાહી. જ્યાં દોસ્તો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરી છે અને તેમણે જણાવ્યું છે કે ગણેશ ચતુર્થીની આસપાસ સારો એવો વરસાદ જોવા મળશે. તો સપ્ટેમ્બરમાં પણ બનાસકાંઠા અને મહેસાણામાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો આવામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ નોંધાશે, જ્યારે ખેડૂતોને ઈયળોના ઉપદ્રવથી ચેતીને રહેવાની પણ તેમણે સલાહ આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. જી હા દોસ્તો, ઉત્તર ગુજરાતમાં આજથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન મેઘો અનરાધાર વરસી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. તો આ દરમિયાન ઘણા શહેરોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો જ્યારે સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં મેઘો ધડાકાભેર વરસી શકે છે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂર સર્જાવાની પણ શક્યતા તેમણે દર્શાવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય. જ્યાં દોસ્તો, બંગાળની ખાડીમાં આજે વધુ એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતા જ ગુજરાતમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની સંભાવના છે અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આજે અને આવતીકાલે પણ વરસાદનું જોર યથાવત રહેશે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દ્વારકાનો દરિયો બન્યો તોફાની, તો પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. જ્યાં દોસ્તો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. તો અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં જોરદાર કરંટ સાથે દસથી લઈને પંદર ફૂટ ઊંચા મોજા પણ ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા હતા. તો પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવાની પણ અપીલ કરી છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે આગામી તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને કર્મચારીઓને સારા સમાચાર આપ્યા છે, જેમાં મોદી સરકારે ગણેશ ચતુર્થી અને ઓણમના તહેવાર માટે તેના કર્મચારીઓ અને પેન્શનરોને માટે વહેલા પગાર અને પેન્શન ચૂકવણીને મંજૂરી આપી છે. જેમાં મહારાષ્ટ્રમાં ઓગસ્ટનો પગાર છવ્વીસ ઓગસ્ટે કર્મચારીઓને ચૂકવવામાં આવશે અને કેરળમાં ઓણમ તહેવારનો પગાર અને પેન્શન પચીસ ઓગસ્ટે ચૂકવવામાં આવશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો લોન લેવા માટે સિબિલ સ્કોરની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, બેંકમાંથી લોન લેવા ઈચ્છુક લોકો માટે રાહતની ખબર છે, જેમાં કેન્દ્રીય મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે લોન મેળવવા માટે આરબીઆઈ કોઈ પણ ન્યૂનતમ ક્રેડિટ સ્કોર નક્કી કર્યો નથી. તો પ્રથમવાર લોન લેનારાઓ માટે સિબિલ સ્કોર ફરજિયાત નથી. તો નાણાપ્રધાન પંકજ ચૌધરીએ પણ જણાવ્યું કે અરજદારોનો ક્રેડિટ સ્કોર ઓછો અથવા તો શૂન્ય હોય છે તો પણ બેંક લોન અરજીને નકારી શકશે નહીં. તો આ નિર્ણયથી નવા ગ્રાહકોને બેન્કિંગ સિસ્ટમમાં જોડવા માટે સરળતા રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકારી તેલ કંપનીઓમાં બીપીસીએલનો ડંકો. જ્યાં દોસ્તો, સરકારી તેલ કંપનીઓએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની પહેલી ત્રિમાસિક જોરદાર નફો કમાયો છે. તો એપ્રિલથી જૂન દરમિયાન બીપીસીએલે રૂપિયા છ હજાર એકસો ને ચોવીસ કરોડ, આઈઓસીએલે રૂપિયા પાંચ હજાર છસો ને નેવ્યાસી કરોડ અને એચપીસીએલે રૂપિયા ચાર હજાર ત્રણસો ને એકોતેર કરોડનો નફો નોંધાવ્યો હતો. તો ત્રણેય કંપનીઓ મળીને કુલ રૂપિયા સોળ હજાર એકસો ને ચોર્યાસી કરોડનો નફો કમાવ્યો છે, જે ગયા વર્ષ કરતાં દોઢ ગણો છે. તો ખાસ કરીને બીપીસીએલે ઊંચા રિફાઇનિંગ માર્જિન અને ઓપરેશનલ ક્ષમતાઓના યોગ્ય ઉપયોગથી વધુ નફો થયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ઉત્તર કોરિયાએ વધાર્યું ટ્રમ્પનું ટેન્શન. જ્યાં દોસ્તો, ઉત્તર કોરિયાએ પોતાની સ્વદેશી હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ વિકસાવી હોવાનો દાવો કર્યો છે, જેમાં કોરિયન સેન્ટ્રલ ન્યૂઝ એજન્સી અનુસાર ઉત્તર કોરિયાએ બે નવી હવાઈ સંરક્ષણ પ્રણાલીઓનું સફળ પરીક્ષણ કર્યું છે. તો જણાવવામાં આવ્યું છે કે આ પ્રણાલી રશિયાની એસ ચારસો જેવી છે. તો કિમ જોંગ ઉન પોતે આ પરીક્ષણ દરમિયાન હાજર પણ રહ્યા હતા. તો દક્ષિણ કોરિયા સાથે એલઓસી ઉપર વધેલા તણાવ વચ્ચે આ પગલું અમેરિકાને ચિંતિત કરનારું માનવામાં પણ આવી રહ્યું છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો છ દિવસ ધોધમાર વરસાદની આગાહી. જ્યાં દોસ્તો, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર, મધ્ય અને સૌરાષ્ટ્ર સહિત વીસ જિલ્લા જિલ્લાઓમાં યલો તેમજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો આજે પણ મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. તો છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર અને અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત બાદ હવે યુરોપે પણ ટ્રમ્પને આપ્યો ઝટકો. જ્યાં દોસ્તો, ભારત પછી હવે યુરોપે પણ યુએસએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ઝટકો આપ્યો છે અને સ્પેને અચાનક જ F thirty five fighter jet ખરીદવાની યોજના બંધ કરી દીધી છે.
તો એવું નક્કી કરવામાં આવ્યું છે કે સ્પેન યુરોપિયન કાર્યાલયોમાં અબજો યુરોનું રોકાણ કરીને તેની સપ્લાય ચેનો, રોજગારો અને તકનીકી ક્ષમતાઓને મજબૂત બનાવશે અને આ બધું યુરોપિયન માલિકી હેઠળ રહેશે. તો ભારત પહેલાથી જ સ્વદેશી ફાઇટર એરક્રાફ્ટ માટે એન્જિનના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનવાના માર્ગ ઉપર છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. કઠોળના ઉત્પાદનમાં દુનિયામાં ભારત નંબર વન. જ્યાં દોસ્તો, વિશ્વના અગ્રણી ખાદ્ય ઉત્પાદક દેશોમાં ચીન, ભારત, અમેરિકા, બ્રાઝિલનો સમાવેશ થાય છે. તો કઠોળ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે, જ્યાં દર વર્ષે આશરે અઠ્યાવીસ મિલિયન મેટ્રિક ટન ઉત્પાદન થાય છે. તો જેમાં મસૂર, ચણા, બીન્સ અને વટાણા જેવા કઠોળમાં ભારત સૌથી આગળ છે. તો વીસ વર્ષમાં ભારતનું ઉત્પાદન બમણું થયું છે. તો મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સામેલ છે. તો મ્યાનમાર, કેનેડા, ચીન, રશિયા ભારત પછી ક્રમશઃ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી આજથી ગુજરાતને આપશે મોટી ભેટો. તો સત્તરસો ને સાત કરોડની ભેટ આપશે. જ્યાં દોસ્તો, પીએમ મોદી આજથી ગુજરાતની મુલાકાતે આવવાના છે. તો આ અવસરે તેઓ કુલ રૂપિયા સત્તરસો ને સાત કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તો તેઓ રૂપિયા ચૌદસો કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટ્સ અને રૂપિયા ત્રણસો ને સાત કરોડના માર્ગ અને તથા ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. તો આ પ્રોજેક્ટ્સથી નાગરિકોને સારી એવી કનેક્ટિવિટી પણ મળશે તેમજ આર્થિક પ્રવૃત્તિઓને વેગ પણ મળશે અને ગુજરાતમાં વિકાસને નવી દિશા આપવાનો સરકારનો પ્રયાસ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સાબરમતી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તો બાકરોલ પાસે પચીસ શ્રમિકો પણ ફસાયા. જ્યાં દોસ્તો, ગઈકાલે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. તો ઉત્તર ગુજરાતમાં થયેલા ભારે વરસાદના કારણે ધરોઈ અને સંત સરોવર ડેમ છલકાયા હતા. તો આ ડેમમાંથી પાણી છોડાતા અમદાવાદની સાબરમતી નદી ગાંડીતુર બની હતી. તો નદીમાં પાણીનું સ્તર વધતા રિવરફ્રન્ટના વિસ્તારો તેમજ વોકવે ઉપર પાણી પણ ફરી વળ્યા હતા. તો બાકરોલ ગામ નજીક નદીના પાણીના પ્રવાહમાં ફસાયેલા લગભગ પચીસ જેટલા શ્રમિકોને પણ સુરક્ષિત રીતે બહાર નીકાળવામાં આવ્યા હતા. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ઓનલાઈન ગેમિંગ ઉપર પ્રતિબંધથી સરકારને વીસ હજાર કરોડથી વધારે રૂપિયાનું નુકસાન. તો આ સિવાય બે લાખ કરતાં વધારે નોકરીઓ જોખમમાં. જ્યાં દોસ્તો, ઓનલાઈન ગેમિંગ ઉપર પ્રતિબંધના કારણે Dream Eleven, M P L, Paytm First Game, Games ચોવીસ બાય સાત અને અડ્ડા ફિફ્ટી ટુ જેવી કંપનીઓએ વાસ્તવિક પૈસાઓથી ગેમિંગ બંધ કરી દીધી છે અને આ ઉદ્યોગ વાર્ષિક વીસ હજાર કરોડ રૂપિયાનો કર ચૂકવતો હતો, જે હવે સરકારને નહીં મળે. તો સરકારનું કહેવું છે કે આ રમતોના કારણે લોકો માનસિક અને નાણાકીય નુકસાન સહન કરી રહ્યા હતા અને કેટલાક કિસ્સાઓમાં આત્મહત્યાની ઘટનાઓ પણ થઈ હતી.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારત સમુદ્રમાં પોતાની તાકાત બતાવશે તો છ સ્વદેશી સબમરીન લોન્ચ કરશે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે સંરક્ષણ મંત્રાલય અને મઝગાંવ ડોકયાર્ડ લિમિટેડને પ્રોજેક્ટ પંચોતેર હેઠળ જર્મની સાથે મળીને છ સબમરીન બનાવવા માટે મંજૂરી આપી છે. તો આ ભારતમાં બનાવવામાં આવશે અને તેનો ખર્ચ સિત્તેર હજાર કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. તો આ પ્રોજેક્ટ આ મહિનાના અંત સુધીમાં શરૂ થશે અને સરકારનો ઉદ્દેશ્ય આ પ્રોજેક્ટમાં સાઠ ટકાથી વધારે સામગ્રી અને ટેકનોલોજી સ્વદેશી બનાવવાના છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અલગ અલગ જિલ્લાઓમાં વીસ જેટલી એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરાઈ. જ્યાં દોસ્તો, ગુજરાતમાં હવામાનની ચેતવણી અનુસાર તોતેર ડેમ હાઈ એલર્ટ ઉપર, પાંત્રીસ ડેમ એલર્ટ ઉપર તેમજ સોળ ડેમ માટે વોર્નિંગ માટે આપવામાં આવી છે. તો રાજ્યમાં ચોમાસા દરમિયાન પાંચ હજાર બસો ને પાંચ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં પણ આવ્યા છે, જ્યારે નવસોથી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો રાજ્યમાં બાર એનડીઆરએફ અને વીસ જેટલી એસડીઆરએફની ટીમો ડિપ્લોય છે. તો વધુ તેર જેટલી એસડીઆરએફ અને એક એનડીઆરએફની હેડક્વાર્ટરમાં રિઝર્વ પણ રખાય છે.